તો આપણે ભેહું બધી આવી ગઈ છે સવારની ચરવા માટે. આમાં છે બધા કુવાડીઓ, કેમ કે આપણે લઈ જાય છે સાંજે, એ બાજુ લઈ ગયા છે ભેહુંને. તો અત્યારે જે બધી ગાયો આપણે અહીંયા રખડે છે અને આ લીલો દેખાય ને બધો કુવાડીઓ જ છે. એમાં જો કે ખડ થયું છે, એ નીચે બરવા માંડ્યું છે, તો ભેહું એ ખાય છે. અને આ કુવાડિયા છે, નકટી જાત આવી પડી છે ઢગલાન મોઢે, હાવ આખું ખેતર ભરાઈ ગયું.
જય માતાજી મિત્રો, પશુપાલક ભાઈ, ભેંસ આવી ગઈ છે વેચવા માટે. બીજા વેતરમાં છે, 10 લીટર એક ટાઈમનું દૂધ છે. કોન્ટેક નંબર આપેલ છે, ફોન કરી લેવું છે. અને 10 લીટર દૂધ છે એક ટાઈમનું, ખાતરીબંધ જવાબદારીવાળી ભેંસ છે. જે કોઈને લેવી તો કોન્ટેક કરે. તો આપણી ભેંસ બધી છે ને ઊભી રહી ગઈ છે અહીંયા, કેમ કે 10:45 થયા એટલે ઘડીક વાર ચરવા દેહો. બધા ઊભા રહી ગયા હવે, ધરાણા છે. કેમ કે આપણે સવારની બધી ભેહોને અહીંયા લઈ આવ્યા, બધી ધરાઈ ગઈ જલ્દી. અને આ આપણી રતન આવે છે. ને આજે આ ઘડીક વાર ભેહોને અહીંયા ચરવા દઈએ, પછી એને હાંકી નાખશું પાણી ઉપર. કેમ કે ડૉક્ટર સાહેબ આવે છે. આપણે ગાયને લંપીની અસર હોય ને એવું લાગી રહ્યું છે જમનાને. તો આપણે જમનાને છે ને લંપી જેવું છે, અહીંયા લઈ આમાં ઉગી ગયા આ બધા, અને મોટો ચાંદો અહીંયા પડી ગયો છે. તો ડૉક્ટર સાહેબ બોલાવી લીધા છે. જો કે ધીરે ધીરે હવે ફૂટે છે. હમણાં રજામાં હતા ને બધા ડૉક્ટર તો ક્યાં આવે મતા નહીં, એટલા માટે આપણે છે ને દવા કરાવી નથી. આ ફૂટી ગયો છે, આવી રીતે બધા થઈ ગયા છે શરીરમાં. અહીંયા મોટો ચાંદો પડી ગયો છે એક. તો બપોર પછીનું કીધું ડૉક્ટર સાહેબ, એટલે ઘડીક વાર ચારીને હું પછી જવા દે હું ઘરે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. તે બે હું હાકી હવે ઘરે. બપોરના 11:30 જેવું થયું છે હજી. બે હું હાકી નાખી હવે ઘરે, કેમ કે પાણી પીવડાવવા લઈ નતા ગયા છે. કેમ કે અહીંયા ચારીને પછી જવા દે હું નદીમાં, પાણી પીને પછી નદીના કાંઠા પર રખડવું તો રખડશે ઘડીક વાર. હજી તો અડધી કલાક કાઢી નાખશે, 12 વાગે નદી પહોંચશે. કેમ કે ચરતી ચરતી જાય બધી. આપણે જમના છે ને મોરી પડી ગઈ છે. જમનામાં છે ને આપણે લંપીની અસર હોય ને એવું લાગી ગયું છે, તો ડૉક્ટરને પણ બોલાવી લીધા છે અત્યારે. બપોર પછીનું કીધું ડૉક્ટરે, એટલે બપોરે 4 વાગ્યાનું આવી જાય. તો આપણે અત્યારે ઘરે પહોંચાડી દઈએ વહેલી ભેહું. ખાણ બાણ કમ્પ્લીટ થાય છે, પણ હવે એની અસર શું છે કે 4 દિવસથી થઈ ગયા છે લંપીની અસર થઈને 5 દિવસ છે, કાલના ફૂટવા માંડ્યા છે. અને 2-3 દી આપણે ફોન તો ડૉક્ટરને ચાલુ જ રાખ્યા હતા, પણ શું છે કે દિવાળી નવ વર્ષ રજામાં હતા, એના હિસાબે પછી આવી શકે હતા નહીં, પ્રાઇવેટ ડૉક્ટર કોઈ આવે નહીં. તો આપણે અહીંયા કંપનીના નિયારા કંપનીના જે ડૉક્ટરની ટીમ છે એ આવે છે.
તો લગભગ ઇન્જેક્શન નહીં લાગે એને. તો હવે છે ને વાંધો શું છે કે ગાભણી ગાય છે ને એના હિસાબે જો ઇન્જેક્શન મારી દે તો વાંધો નથી. અને આ આપણે આની એકની મારાવી દે ઇન્જેક્શન ને આપણી જે રતનને, ગાભણી ગાય હોય તો એને લગભગ નહીં મારે, જેટલી ગાભણી નથી એને આપણે મરાવી દેવું ઇન્જેક્શન. કાને લંપીનું એક જે આવે છે વેક્સિન મરાવી દેવું ને એને રતનને મરાવશું આપણે. કેમ કે 3-4 દી મોરી મોરી જ લાગે, આ ચરવામાં ને રવ નથી કરતી. જો કે આપણે કંઈક ખોળ કપાસે દહીં એના હિસાબે થતું ને આમાં શું છે કે લંપીની કંઈ ખબર ન રહી, આપણે તો અનુભવ બહુ ન મળે. જો ફોડલા ઉપડ્યા તો અડધા સુકાઈ ગયા છે એમને એમ. અને જો આ હમણાં દેખાવા માંડ્યા, આ બધાને ફૂટશે હવે ધીરે ધીરે. હવે છે ને મોઢા ઉપર કાલના ઉપડે છે અહીંયા. કાલ સાંજે આપણે બેઠા હતા ને અહીંયા ભેહું ચરતી ત્યારે જોયું ત્યારે આ ફૂટ્યો હતો. આજે આખા શરીરમાં જોયું ત્યારે ખબર પડી અહીંયા બહુ મોટું થઈ ગયું છે, આવડું ગાંઠ ઉપડી ગઈ છે. પછી ચાટા ચાટા રાખે ને એટલે તકલીફ એ પડે. હવે ગાય હાંકી નાખી આને આપણે ખાણ જો હે, કાંટા બહુ ચોટી જાય છે. બધી ભેહું હાંકી લઈએ હવે ગાય ગા. તો આપણે ભેહું બધી એને પાણીમાં પડી ગઈ છે અને ગાયો બધી આપણે આ બાજુ આવી ગઈ, કેમ કે હમણાં માથે ચડીને ઊભી રહી જાય. અત્યારે તો શું છે બધી ચરવું છે નહીં કે નહીં, ધરાઈ ગઈ એટલે પાણી બેસી જવાનું. સવારનું શું છે કે મોઢામાં ઉપાડ્યા જ નથી એક, એટલે અત્યારે ધોયેલી ધરાઈ ગઈ. હજુ આ ઘડે બેહવા દેવું ને પછી બેહવું હોય એટલે બેહી 12 વાગી ગયા, કેમ કે કલાક એક થઈ ગયા. આપણે કીધું હતું ને ભેહું કાઢી છે, ભેહુંને 12 વગાડી દે અહીંયા. ધીરે ધીરે ચરતી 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 પહોંચી એવી. જેટલી વાર બેહવું એટલી વાર બેહે ને પછી હાલવું હોય તો એની રીતે બધી હાલી નીકળશે આ બાજુ. તો અત્યારે આપણી બધી ભેહું છે ને આવી ગઈ, અડધી નીકળી ગઈ છે ને અડધી આપણે શું છે પાણીમાં બેસી જાય ને એટલે પછી નીકળે નહીં. આપણી માતાજી રતન આવી ગઈ. કાં કાં તોફાની માથા હાથ ફેરવા ન દે એવી ખારી ઝેર છે. અને ભાઈ રાજ્યને મૂકવા જવાનું કેન્સલ, એનું કારણ એ છે કે ગાય છે ને ઘડીક વાર નથી રહેતી ને ગાયને આપણે છે ને આ ગામડે મોકલવાની છે ને, તો 4-5 દિનની અંદર આપણે ગાયને મોકલવાની છે ગામડે. તો એના કારણે છે ને આપણે રાજ્યને રાખ્યો છે, કેમ કે ગામડે અહીંયા રાજ્યો અને મુંજીઓ બે આપણે ભેગા ભરી દેવાના છે. કેમ કે અહીંયા ભાઈ એક છે ને બળદ લેવાવાળા છે ભાઈ, એને જોઈ છે, તો એને કીધું છે કે ભાઈ હવે તમે મોકલાવી દેજો. તો આપણે ગાયને શું છે કે હેવાણી રહી અને વાછડો ન હોય તો ચડે નહીં, તો હેરાન કરે, ધરાથી આપણે ચડાવશું તો અહીં ચડશે. કેમ કે કોઈ દી ઘરની બહાર નીકળી નથી કે ને ગાડીમાં કોઈ દી ચડી ન હોય, એ તોફાન કરે જ.
એના કારણે છે ને આપણે ભેગો મૂકવાનો છે રાજ્યને. તો કે 4-5 દિનની અંદર આપણે જોવું મેળ આવી ગઈ ગાડીનું તો મોકલાવી દેવાના છે બેયને. બે વાછડા ને માને તને તને ભેગી મોકલાવાની છે ને બે ત્યાં ભરવાના છે પાછા. તો એના કારણે છે ને આપણે મૂકતા નથી, વાંધો એ પડે છે મેં. બાકી હવે ભેહું કાઢી લે અને હાકી ઘરે. તો આપણે બધી ભેહું સાંજે છોડી નાખી છે ને આજે ઘરે જ રાખી છે, લાંબા પોલે હાકી નહીં, કેમ કે સવારે લઈ ગયા ને એક ટાઈમ જ લઈ જવાનું હોય, બે ટાણે પહોંચે નહીં, કેમ કે થાકી ગયા ભેહું વધારે. તો અત્યારે બધી છે ને આપણે અહીંયા ઘર પાસે ચક્કર મારે ને ઘરે ડૂચો નાખી દે, હું તો ખાઈ લે છે. અને પાડાને રાખ્યો ઘરે, સવારનો બાંધ્યો છે, આપણી ખડેલી છે ફૂલ હીટમાં અત્યારે. જો કે હજી કાલે આખો દી પાડાને બાંધી રાખવો પડશે, થઈ જાય કાલે. બધાને અહીંયા ગામમાં જ ઊભું રહી જવું છે. બધાને હાકી આગળ. ને જમનાને છે લંપી, ડૉક્ટરે કીધું છે, ઇન્જેક્શન બિન્જેક્શન નથી મારી, ખાલી ગોળી આપી, ભૂખ લાગી અને ટ્યુબ દીધી છે અને ચાટવાનું ચાલુ રાખ્યું છે ને એના હિસાબે ઠપ વધી જાય. મારવા વરી આવતી હતી, આપણે દવા ચોપડો નથી. તો ઘડીક આગળ લઈ જાય, ચક્કરું મરાવીએ. તો આપણે છે ને ઘરેથી પાડી ભેગી ચડી આવી અત્યારે ભેહુંમાં હમણાં જોઈ ત્યાં ખબર પડી આપણે, કેમ કે બાંધી હતી ને એમાં હાકરમાં થોડા નીકળી ગઈ હતી. મા દીકરી હવે હાલે નહીં કાંઈ નહીં, ઘરે ન જાય, કેમ કે રોંઢે કાંઈ છૂટી ગયા, ઘરે રખડતી હોય ને તો અત્યારે મજા આવે ભેગી ચરવામાં આવવાની, ચડી આવે ભેગી, હાલી આવે અત્યારે. બાકી ભેહું બધું જ આપણે ઊભી રહી ગઈ, ચરવું છે નહીં કે. ગાયો આપણે છે ને લગભગ નીકળી ગયા છે ઓલી બાજુ. આપણે બધી ભેહું હાકી નાખી ઘરે, કેમ કે દિયા હાથમાં આવી ગયો છે ને એટલે ભાગવા માંડી ઘરે. અહીંયા છે ને હડકાયું કૂતરું મરેલ પડ્યું છે. આ બધું મારે ગંધ લેવા તો દોડીને જવું પડે ધરાથી.